ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ બાકી છે ત્યારે સુરતના પતંગ બજારોમાં પતંગ રસિયાઓની ચહેલ પહેલ જોવા મળી રહી છે. સુરત પતંગ બજારમાં ભીડભાડ દરમિયાન પીક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની બનતી ઘટનાઓ વધતી જતી હોય છે. તે અટકાવવા માટે પોલીસ તંત્રએ પણ કમર કસી છે. સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસે ડ્રોન દ્વારા નજર રાખવાની કામગીરી શરૂ કરી છે. ભાગળના ડબગરવાડ પતંગ બજારમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે, તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. શંકાસ્પદ અને ગુનેગારો પર નજર રાખવા ધાબા ઉપર પોઈન્ટ બનાવી પોલીસ કર્મીઓને તૈનાત કરી દેવામાં આવ્યા છે, જેથી ધાબા પોઈન્ટ પરથી પોલીસ જવાનો દ્વારા ભીડભાડ પર ચાંપતી નજર રાખી શકાશે. શંકાસ્પદ વ્યક્તિ જણાઈ આવે તો પોલીસ જવાનો દ્વારા વોકીટોકી મારફતે અન્ય સ્ટાફને જાણ કરાશે. ભીડભાડવાળા વિસ્તારમાં સિવિલ ડ્રેસમાં પણ પોલીસ જવાનો તૈનાત રહેશે. તેમજ મહિલાની સુરક્ષા માટે પોલીસ દ્વારા she team પણ સતત પેટ્રોલિંગ કરાશે. આ ઉપરાંત પોલીસે પતંગ બજારમાં ખરીદી માટે આવતા લોકોની કિંમતી સામાન સાચવવા માટે આ ઉપરાંત પોલીસે પતંગ બજારમાં ખરીદી કરવા માટે આવતા લોકોને કિંમતી સામાન સાચવવા માટે અપીલ કરી છે.
અ, લાલગેટ પોલીસ સ્ટેશનના અહીંયા ડબગરવાડ વિસ્તારમાં મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય, જેથી મોબાઈલ અથવા પીક પોકેટિંગના બનાવો ના બને તે સારું ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. જેમાં અમે અ, બજારના બંને બાજુએ બેરિકેટિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે, જ્યાંથી અ, દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી ટોકી મારફતે અમને જાણ કરશે. આ સિવાય ડિસ્ટાફના ખાનગી કપડામાં અલગ અલગ અ, વેશમાં અંદર પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાશે તો પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અ, ખાસ કરીને અમારી સી ટીમ છે એ અ, અહીંયા પતંગ બજાર છે, એને બંને બાજુ બેરિકેટિંગ રાખેલું છે અને ત્યાં સી ટીમ તૈનાત રહેશે અને જે મહિલાઓ અથવા બાળકો સાથે જે કોઈ પરિવાર અહીંયા શોપિંગ ખરીદી કરવા માટે આવતા હશે તો એમને પોતાના પર્સ, કિંમતી ઘરેણાં અને કઈ રીતના સાવચેતી રાખવી, કોઈ છેડતીના બનાવ ના બને એ બાબતે સંપૂર્ણ તકેદારીથી સમજાવવામાં આવશે.